ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? ચલો, હવે આપણા માટે એક ગીફ્ટ આવી છે, તો તન્વીબેન અને સિદ્ધાર્થભાઈ બોક્સને અનબોક્સ કરશે. ચલો ખોલો, જોજો બધા, એમાં શું છે ને એ જોજો બધા. બસ, હવે બોક્સમાંથી કાઢી નાખો. ધાર્મિક, શું નીકળ્યું? ટેબલ. શું છે? જો, કેવું લાગ્યું? ટેબલ છે. કેવું લાગ્યું બધાને? સરસ, મસ્ત. કેવું? તાલી પાડી ગયો બધા એકવાર. ગમ્યું બધાને?